નમસ્કાર મિત્રો, અમારી એક નવી વિડીયોમાં તમારું સ્વાગત છે. આજકાલ ફોટામાંથી પાછળનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવામાં ઘણી બધી તકલીફ પડે છે, તો આજની વિડીયોમાં તેનું સોલ્યુશન થઈ જવાનું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. 100% આ ટ્રીકથી તમને ફોટોમાંથી બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા આવડી જશે. તો મિત્રો, આ ચેનલમાં તમે પહેલી વખત આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે આ ચેનલમાં આવી નવી નવી ટ્રીકવાળી વિડીયો જોવા મળશે. તો ચાલો મિત્રો, વિડીયોને ચાલુ કરીએ. સૌપ્રથમ તમારે ગૂગલ નામની એપ્લિકેશન ઓપન કરવાની છે, જેમાં સર્ચ કરવાનું છે. ત્યાં જઈને photo background rimuv લખવાનું છે. જે મેં વિડીયોમાં લખ્યું છે તેવું લખવાનું છે. ત્યારબાદ તેને સર્ચ કરવાનું છે, તો તમને આવું મેનુ જોવા મળશે કે જેમાં સૌથી પહેલી વેબસાઇટ દેખાય છે, તેમાં ક્લિક કરવાનું છે. તો થોડી વારમાં આ એપ્લિકેશન ઓપન થઈ જશે. આ એપ્લિકેશનમાં ગમે તે પ્રકારના ફોટામાંથી બેકગ્રાઉન્ડ રિમૂવ કરી શકો છો. હવે તમને નીચે અપલોડ ઇમેજ લખેલું છે, તેમાં ક્લિક કરશો તો ઓટોમેટિક તમારા ફોટાવાળું ફોલ્ડર ઓપન થઈ જશે. પછી તમારે જે ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે તેને સિલેક્ટ કરવાનું છે. તો મારે આ ફોટાનું બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું છે, તો તેને હું સિલેક્ટ કરું છું. તો થોડી વારમાં તમારું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ જશે. જુઓ મિત્રો, મારું બેકગ્રાઉન્ડ રિમૂવ થઈ ગયું છે. તો તમે પણ આ ટ્રીકનો ઉપયોગ કરો અને અહીંથી ફોટો પણ ડાઉનલોડ કરી શકાય છે. તો જુઓ મિત્રો, મારો ફોટો ડાઉનલોડ થઈ ગયો છે, તમે જોઈ શકો છો.